પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડા દ્વારા શ્રી ખારિયા પે કેન્દ્ર શાળા ખાતે તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડા દ્વારા તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકાના શ્રી ખારિયા પે કેન્દ્ર શાળા ખાતે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પિયુષ બી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ખારિયા પે કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ બી પ્રજાપતિ તથા જિલ્લા તમાકુ કોઓર્ડિનેટર શ્રી અનિલભાઈ રાવલ અને જિલ્લા લેબોરેટરી ટેકનિશિયન જગદીશભાઈના માર્ગદર્શન હેઠળ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આંગણવાડાના મેડિકલ ઓફિસર ડોક્ટર કુશ પટેલ તેમજ ઇન્ચાર્જ તાલુકા સુપરવાઇઝર પટેલ ચિરાગભાઈ, આંગણવાડા પીએચસી સુપરવાઇઝર પરેશકુમાર જોશીના સુપરવિઝન હેઠળ તેમજ જયેશભાઈ પરમાર સીએચઓ, હર્ષદભાઈ ઠાકોર એમપીએચડબલ્યુ, પિનલબેન જોશી એફએચડબલ્યુ, આશા બહેનોના સહયોગ દ્વારા ખારિયા પે કેન્દ્ર શાળાના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓની તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તમાકુથી થતા ગંભીર રોગો જેવા કે લકવો, હૃદયરોગ, મોઢાનું કેન્સર, ફેફસાનું કેન્સર, ન્યુમોનિયા, ટીબી, દમ તથા શ્વસન તંત્રની અન્ય સમસ્યાઓ તો નપુંસકતા, ગેંગ્રીન તેમજ સ્ત્રીઓના સ્વાસ્થ્ય પર થતી ગંભીર અસરો જેવી કે પ્રજનન ક્ષમતા ઘટવી, છિદ્ર ગર્ભપાત, ઓછું વજન ધરાવતું અને મૃત બાળક અવતરવું, ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે, તેના વિશે વિસ્તૃત રજૂઆત કરવામાં આવેલ અને વિદ્યાર્થીઓને તમાકુ વ્યસન મુક્તિ માટે જાણકારી આપેલ. તેઓ થકી આપણા કુટુંબ, સમાજ, ગામ અને આપણા દેશમાંથી તમાકુને દેશવટો આપવાની અને તમાકુ વ્યસન મુક્ત દેશ બનાવવાની હાકલ કરી હતી. ખારિયા પે કેન્દ્ર શાળાના ધોરણ એકથી આઠના અગિયાર વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધેલ અને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ. વિદ્યાર્થીઓને મુખ્ય ઇનામ તેમજ અન્ય વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ વિતરણ શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકશ્રીઓ, આરોગ્ય સ્ટાફ દ્વારા કરવામાં આવેલ. અંતમાં પીએચસી સુપરવાઇઝર પરેશભાઈ જોશી દ્વારા પણ વિદ્યાર્થીઓને તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તમાકુના વ્યસનથી થતા ગંભીર રોગો અને વ્યસન મુક્તિ માટે જાણકારી આપવામાં આવી. શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પ્રજાપતિ અને સ્ટાફ હર્ષદભાઈ એમપીએચડબલ્યુ દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ. અંતમાં પીએચસીના સુપરવાઇઝર પરેશભાઈ જોશી દ્વારા વિદ્યાર્થીઓને તમાકુ વ્યસન મુક્તિ અંગે શપથ લેવડાવવામાં આવ્યા અને જયેશભાઈ સીએચઓ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. શાળાના આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા ખૂબ જ સારો સહયોગ મળેલ. કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે ઓમપુરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.